છો મિત્રો, આજે આપણે સરસ મજાનું નાના છોકરાઓ પણ ખાતા થઈ જશે એવું લીલી મેથીનું શાક બનાવવાના છે. મેથીને ધોઈને, સાફ કરીને, કાપીને રાખવાની છે. પછી આપણે એક પેનમાં જીરું લેવાનું છે, એમાં લસણના કટકા પણ નાખવાના છે અને મેં લસણ અને આદુની પેસ્ટ પણ નાખી હતી. પછી એમાં લીલા મરચાંની પેસ્ટ નાખવાની અને ઝીણા સમારેલા કાંદા નાખવાના છે. કાંદા સંતળાય ત્યાં સુધી આપણે એક વાટકામાં ચણાનો લોટ, મીઠું, મરચું, હળદર, ધાણા જીરું અને ટેસ્ટ પ્રમાણે ગરમ મસાલો લેવાનો છે. એમાં થોડુંક પાણી નાખી અને આપણે થીક એવી પેસ્ટ બનાવી દેવાની છે. પછી એ પેસ્ટ આપણે કાંદા જે સાંતળ્યા હતા એમાં આપણે એડ કરી દેવાના છે. તમારે જો ટામેટું નાખવું હોય તો તમે નાખી શકો છો. તેલ આવે તે થોડું ઉપર આવી જાય પછી આપણે એમાં થોડુંક પાણી નાખવાનું છે. સરસ મજાની આપણી ગ્રેવી ઘટ થઈ ગઈ છે. બીજી બાજુ આપણે એક પેનમાં તેલ લેવાનું છે, એમાં થોડું જીરું નાખવાનું છે અને મેથીને આપણે અધકચરી સાંતળી દેવાની છે. કાચી મેથી અંદર નથી નાખવાની, આવી રીતે સાંતળી દીધા પછી જ નાખવાની છે. પછી આપણે મેથી આપણે ગ્રેવીમાં એડ કરી દેવાની છે. તમે આ રીતે પણ એકલું પણ શાક ખાઈ શકો છો, પણ આમાં મેં વધારે ટેસ્ટ આવે અને છોકરાઓને બહુ ભાવે એના માટે મેં એમાં પનીરના કટકા, ઘરે બનાવેલા જ હતું પનીર, તે અંદર એડ કરી દીધા. તમે આ શાક પરોઠા અથવા તો રોટલા જોડે પણ ખાઈ શકો છો. તો ઉપરથી મેં શું પનીર છીણીનું નાખ્યું છે. તો સરસ મજાનું શાક તૈયાર. Please like and subscribe.